વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર 6. એમાં અગાઉના લેક્ચરની અંદર આપણે ઓર્ડરના પત્રો લખતી વખતે કઈ બાબતો છે તે ધ્યાનમાં રાખવી જોઈએ અને ઓર્ડરના પત્રો હતા, એના જે નમૂનાના પત્રો હતા તેનો આપણે અભ્યાસ કરેલો હતો. આજે આપણે જોવાનું છે ઓર્ડરની સ્વીકૃતિ અને અમલના પત્રો માટે કઈ બાબતો છે તે ધ્યાનમાં રાખવી જોઈએ. એની અંદર આપણે જોઈએ તો નંબર 1 આપેલો છે, એમાં કીધું છે સૌપ્રથમ ગ્રાહકના ઓર્ડર પત્રનો ક્રમાંક, તારીખ અને મોકલવાના માલસામાનનો ઉલ્લેખ કરી ઓર્ડર આપ્યો તે બદલ ગ્રાહકનો આભાર માનવો જોઈએ. તો કે ભાઈ સૌપ્રથમ જરૂરી શું છે, શેમાં? તો કે ભાઈ ઓર્ડર છે એની સ્વીકૃતિ આપણે કરીએ છીએ, ઓર્ડર છે તેની અમલવારી આપણે કરીએ છીએ અને એના માટેનો આપણે જ્યારે પત્ર લખીએ છીએ ત્યારે તો કે ભાઈ અહીંયા ગ્રાહકે જે તારીખે ઓર્ડર કરેલો છે, બરોબર છે, એ તારીખનું વર્ણન કરવું જરૂરી છે. અહીંયા ઓર્ડર આપતો પત્ર છે એનો કોઈ પણ પ્રકારનો કંઈ ક્રમાંક હોય એ પણ પત્રની અંદર દર્શાવવો જરૂરી છે. અને જે તે વ્યક્તિએ માલસામાન ખરીદી કરવા માટે ઓર્ડર આપેલો છે એ માટે જે તે ગ્રાહક છે તેનો આભાર માનવો જરૂરી છે, બરોબર છે. પછી તો કે ભાઈ બીજો નંબર કીધો છે એમાં તો કે ભાઈ જે માલસામાન મોકલ્યો હોય અથવા મોકલવાના છો તેની માહિતી આપવી જોઈએ. તો કે ભાઈ પત્રની અંદર આપણે શેનો ઉલ્લેખ કરવો જોઈએ? તો કે ભાઈ આપણે જે માલ સામાન મોકલ્યો છે અથવા તો મોકલવાના છીએ એનો પત્રની અંદર ઉલ્લેખ થવો જરૂરી છે. ત્રીજો નંબર કીધો છે બિલની કુલ રકમ જણાવવી જોઈએ અને પત્ર સાથે બિલની નકલ, ટ્રાન્સપોર્ટ રસીદ અથવા રેલવે રસીદ અને માલ વહન રસીદ મોકલવી જોઈએ. તો કે ભાઈ બિલની કુલ રકમ જણાવવી જોઈએ. તો કે ભાઈ પત્રની અંદર જે માલ સામાન આપણે મોકલાવેલો છે, વેપારી દ્વારા જે માલ સામાન મોકલવામાં આવેલો છે તો એની કુલ કિંમત કેટલી થાય છે એ બાબત પણ આની અંદર જણાવવી જરૂરી બની જાય છે. સાથે સાથે બિલની નકલ, ટ્રાન્સપોર્ટ રસીદ હોય તો તેની નકલ, રેલવે રસીદ હોય તો તેની નકલ આની સાથે એટલે કે ભાઈ પત્ર સાથે મોકલવી જરૂરી બની જાય છે.
ચોથો નંબર કીધો છે, નાણાંની લેવડ દેવડ બેંક દ્વારા થતી હોય તો બેંકમાં બિલ રજૂ કરી ગ્રાહકને તે અંગેની જાણકારી કરવી જોઈએ. બરોબર છે. તો કે ભાઈ નાણાંની લેવડ દેવડ છે એ કેવી રીતના કરવાની હોય? તો કે ભાઈ બેંક દ્વારા કરવાની હોય, એટલે કે ડાયરેક્ટ એ વ્યક્તિ છે એ આપણા ખાતાની અંદર નાણાં છે એ જમા કરે એવી વ્યવસ્થા રાખેલી હોય તો આપણે એ નાણાં છે એ જે તે બેંકની અંદર ચૂકવવાના છે, જે તે બેંકથી ચૂકવવાના છે, એ બાબતનો પણ પત્રની અંદર ઉલ્લેખ કરવો જોઈએ. પાંચમો નંબર કીધો છે, ગ્રાહકની વિનંતી મુજબ પેકિંગ અંગેની સૂચનાઓ ધ્યાન લીધી છે તેવું સ્પષ્ટ કરવું જોઈએ. તો કે ભાઈ પત્રની અંદર એ બાબતનું પણ વર્ણન જરૂરી છે. કઈ બાબત? તો કે ભાઈ આપની વિનંતી મુજબ પેકિંગ કરેલું છે એનું પણ વર્ણન કરવું જરૂરી છે. છઠ્ઠો નંબર, જો માલ સામાનને વીમાથી આરક્ષિત કરવામાં આવ્યો હોય તો વીમાની રસીદ પત્ર સાથે બીડવી જોઈએ. તો કે ભાઈ માલ સામાન છે તેનો વીમો લીધો હોય અને વીમાથી આરક્ષિત કરેલો માલ હોય તો પત્રની અંદર એ બાબત છે એનો પણ ઉલ્લેખ કરવો જરૂરી છે. વેચાણ કરતા ગ્રાહકની સેવા કરવા આતુર છે તેમ જણાવી ભવિષ્યમાં મોટા ઓર્ડરની અપેક્ષાનો ઉલ્લેખ કરવો જોઈએ. તો કે ભાઈ વેચનાર વ્યક્તિ છે એ ગ્રાહકની સેવા કરવા માટે પોતે આતુર છે તેમ જણાવી ભવિષ્યની અંદર મોટા ઓર્ડરની અપેક્ષા રાખીએ છીએ એવું પણ પત્રની અંદર જણાવવું જોઈએ. તો ઓર્ડરની જે સ્વીકૃતિ કરતો પત્ર છે, એનો અમલ કરતો પત્ર છે, એના ઉદાહરણો છે તે આપણે જોઈએ. એની પહેલાં એક મુદ્દો આવે છે, તો કે ભાઈ ઓર્ડર રદ કરતા પત્રો, તે આપણે પછી જોઈશું. અહીંયા આપણે પત્ર આપેલો છે, તો કે ભાઈ ઓર્ડરની સ્વીકૃતિ અને તેના અમલનો પત્ર. તો અહીંયા પ્રશ્ન કીધો છે, તો કે ભાઈ ઘર વપરાશના ચિનાઈ માટીના વાસણો મંગાવતા ઓર્ડર પત્રના અનુસંધાનમાં પ્રિન્સ કોકરીજ ગાંધીધામને તેના અમલ વિશે માહિતી મોકલાવતો પત્ર લખો. તો કે ભાઈ અહીંયા શું મંગાવવાનું છે? તો કે ભાઈ ઘર વપરાશના ચિનાઈ માટીના વાસણો છે ને એ મંગાવવાના છે. તો એ માટેનો પત્ર છે એ જે તે વેપારી છે એને મળેલો છે. તો પ્રિન્સ કોકરીજ ગાંધીધામને તેના અમલ વિશે માહિતી મોકલાવતો પત્ર લખો. એટલે કે અહીંયા લખનાર પેઢી છે એનું નામ છે એ આપેલું નથી, પણ જે વ્યક્તિએ ઓર્ડર આપેલો છે એનું નામ આપેલું છે, એટલે કે ખરીદનાર વ્યક્તિ છે તે પેઢીનું અહીંયા નામ આપેલું છે. શું નામ આપ્યું છે? તો કે ભાઈ પ્રિન્સ કોકરીજ.
બરોબર? તો અહીંયા પેસ્તનજી and Sons, 46, Chandan Market, Station Road, Morbi. આગળ ફોન નંબર આપેલો છે, તારીખ આપેલી છે 25મી મે 2016. સામેની બાજુ તો કે ભાઈ પ્રિન્સ કોકરીજ, સરનામું આપેલું છે 16, દામોદર કોમ્પ્લેક્સ, ઉમાશંકર જોશી માર્ગ, ગાંધીધામ. બરોબર છે. વિષયની અંદર કીધું ઘર વપરાશના ચિનાઈ માટીના વાસણોના ઓર્ડરના અમલ બાબતે. સંબોધનની અંદર કીધું છે તો કે ભાઈ શ્રીમાન. બરોબર છે. તો અહીંયા એક બાબતની આપણે કાળજી રાખવાની થશે, તો કે ભાઈ જ્યારે આપણે પત્ર લખીએ છીએ ત્યારે પેઢીનું નામ વચ્ચે અને સરનામું પણ વચ્ચે લખી શકાય, અથવા તો સરનામું છે એ આપણે જમણી બાજુએ લખી શકીએ છીએ. બરોબર છે. પેઢીનું નામ વચ્ચે લખવાનું, સરનામું છે જમણી બાજુએ લખી શકીએ. સામેની બાજુ હાંસિયાને અડીને ફોન નંબર અને જમણી બાજુ તો કે ભાઈ એક લીટી છોડી અને તારીખ લખી શકીએ છીએ. સાથે સાથે ફોન નંબરની નીચે ઈમેલ પણ લખી શકાય છે. અહીંયા પ્રિન્સ કોકરીજ લખેલું છે, એની ઉપર આપણે શું લખી શકીએ? તો કે ભાઈ પ્રતિ લખી શકીએ છીએ. ક્લિયર? જો આ આપણે વ્યવસ્થિત લખેલ હશે તો અહીંયા શીર્ષક છે તેનો 1 માર્ક મળશે અને આંતરિક સરનામું છે તેનો પણ આપણે કેટલા માર્ક? તો કે ભાઈ 1 માર્ક મળશે. બરોબર છે. આગળ પત્રની શરૂઆત કરેલી છે, એની અંદર આપણે જોઈએ તો એમાં આપણે કીધું છે, આપનો તારીખ 10મી મે 2016નો ઓર્ડર આપતો પત્ર અને સાથે બીડેલ ઓર્ડર પત્રક મળ્યા. તો કે ભાઈ પત્ર કયો મળેલો છે? તો કે ભાઈ આપનો 10મી મે 2016નો ઓર્ડર આપતો પત્ર મળેલો છે અને સાથે બિડાણ કરેલો ઓર્ડર પત્રક છે એ પણ મળેલો છે. અમારા દ્વારા વેચવામાં આવતા ચિનાઈ માટીના વાસણોમાં રસ લેવા બદલ આભાર. તો કે ભાઈ અમે જે ચિનાઈ માટીના વાસણો છે એનું વેચાણ કરીએ છીએ, એ ખરીદીની અંદર આપે રસ દાખવ્યો છે એ બદલ આપનો આભાર માનીએ છીએ. પેરેગ્રાફથી કીધું છે, તમે મોકલાવેલ ઓર્ડર પત્રક મુજબનો માલ સામાન પટેલ ટ્રાન્સપોર્ટ એજન્સી દ્વારા આજે આપના સરનામે રવાના કરવામાં આવ્યો છે, જે આપના જણાવ્યા અનુસાર માલ સામાન કોડબોર્ડ પેકિંગમાં જરૂરી સૂચના સાથે મોકલાવેલો છે. તો કે ભાઈ આપે જ્યારે પત્ર લખેલો હતો, ઓર્ડર આપતો પત્ર, તો કે ભાઈ એમાં આપના દ્વારા જણાવવામાં આવેલું હતું શું? તો કે ભાઈ માલ સામાન છે પટેલ ટ્રાન્સપોર્ટ એજન્સી દ્વારા મોકલવો. તો એ મુજબ અમે માલ સામાન છે એ મોકલીએ છીએ અને સાથે સાથે તો કે ભાઈ અહીંયા કાર્ડબોર્ડના પેકિંગની અંદર જરૂરી સૂચના સાથે માલ સામાન મોકલાવવામાં આવેલો છે. આપને ખ્યાલ છે તો કે ભાઈ ટેલિવિઝન ખરીદીએ છીએ, રેફ્રિજરેટર ખરીદીએ છીએ, ત્યારે ખોખાની અંદર કાર્ડબોર્ડ છે તે રાખેલું હોય છે, જેના પરિણામે કોઈ વસ્તુ છે એ કોઈ જગ્યાએ ભટકાય તો એની અંદર કોઈપણ પ્રકારની ખામી છે, એટલે કે ભાઈ લીસોટા છે, ઘોબા છે તે પડતા નથી અને માલ સામાનનું રક્ષણ પણ કરી શકાય છે. તો કે ભાઈ આ મુજબ માલ સામાન છે એ મોકલાવેલો છે. ક્લિયર? પછી બિલના નાણાંની ચૂકવણી દિવસ 30માં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, નાના બજાર બ્રાન્ચ, મોરબી મારફત કરવાની રહેશે. તો કે ભાઈ નાણાંની ચૂકવણી કેવી રીતે કરવાની છે? તો કે ભાઈ બિલ મળ્યાના 30 દિવસની અંદર બેંક ઓફ ઇન્ડિયા, નાણાં બજાર બ્રાન્ચ, મોરબી મારફત કરવાની રહેશે. એટલે કે ભાઈ આની અંદર જે ખાતા નંબર દર્શાવેલા છે એ ખાતા નંબર તો કે ભાઈ જે તે બેંક છે એ ખાતાની અંદર નાણાં છે તેની ચૂકવણી કરવાની રહેશે. આ પત્રની સાથે બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ બીડેલ છે. તો કે ભાઈ આ પત્રની સાથે શેનું જોડાણ કરેલું છે? તો કે ભાઈ બિલની નકલ છે અને ટ્રાન્સપોર્ટ રસીદ છે એ સાથે જોડેલી છે. અહીંયા ઉચ્ચ ગુણવત્તાવાળો માલ સામાન, ન્યૂનતમ ભાવ અને સમય પાલનની અમારી ખાસિયતને કારણે તમે અમને ભવિષ્યમાં મોટા ઓર્ડર આપશો તેવી અપેક્ષા છે. અહીંયા કેવો માલ સામાન? તો કે ભાઈ ઉચ્ચ ગુણવત્તાવાળો માલ સામાન. ભાવ કેવો કીધો છે? તો કે ભાઈ ન્યૂનતમ ભાવ અને સમય પાલનની અમારી ખાસિયતને કારણે તમે અમને ભવિષ્યની અંદર મોટો ઓર્ડર આપશો તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. તો કે ભાઈ માલ સામાનનો જે ભાવ છે એ કેવો છે? તો કે ભાઈ ન્યૂનતમ ભાવ છે. પછી તો કે ભાઈ જે સમય એ તમારે માલ સામાન જોતો છે એ સમયે અમે માલ સામાન આપને મોકલાવી છે, તો એ અમારી ખાસિયત છે, જેના પરિણામે ભવિષ્યની અંદર તમે અમને મોટો ઓર્ડર આપશો તેવી અમે અપેક્ષા રાખીએ છીએ. આપનો વિશ્વાસુ XYZ કોણ છે? તો કે ભાઈ ભાગીદાર છે. સાથે શું બિડાણ કરેલું છે? તો કે ભાઈ બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ છે, ટ્રાન્સપોર્ટની રસીદ છે એ સાથે જોડેલ છે. બરોબર છે. અહીંયા પત્ર છે તે પૂરો થાય છે. એના પછીનો પત્ર કીધો છે.
એમાં પ્રશ્ન આપને કીધો છે, Satyam tiles private limited company અમદાવાદને મળેલા ટાઇલ્સના ઓર્ડરના અનુસંધાનમાં અમલ કરતો પત્ર લખો. પત્ર લખનાર પેઢીનું નામ શું કીધું છે? તો કે ભાઈ Satyam tiles private limited company. એનું અહીંયા સરનામું આપેલું છે, બરોબર છે. ઈમેલ નંબર આપેલો છે, ફોન નંબર આપેલો છે અને તારીખ આપેલી છે 25મી મે 2016. અગાઉ આપને કીધેલું છે એ મુજબ તો કે ભાઈ એ કંપનીનું નામ છે તે વચ્ચે લખી શકાય, સરનામું છે જમણી બાજુ પણ લખી શકાય. અહીંયા તો કે ભાઈ હાંસિયાને અડીને ફોન નંબર અને ઈમેલ એડ્રેસ છે એ પણ લખી શકાય, બરોબર છે. એક લીટી છોડી અને તારીખ છે, તારીખની અંદર ખાસ તો કે ભાઈ અહીંયા 25 આપેલી છે, તો કે ભાઈ 25મી મે 2016 એ રીતે ઉલ્લેખ છે તે કરી શકાય. પછી તો કે ભાઈ અહીંયા શું લખવું જરૂરી છે? તો કે ભાઈ પ્રતિ શું આપેલું છે? તો કે ભાઈ manager Shri, hotel royal plaza, Raj petrol પંપની સામે, રાજમહેલ રોડ, જામનગર. વિષય કીધો છે ઓર્ડરનો અમલ કરવા બાબત અને શ્રીમાન. એની અંદર આપને કીધું છે તો કે ભાઈ 15મી મે 2016ના પત્ર દ્વારા આપની હોટલના સમારકામ માટે અમારા દ્વારા ઉત્પાદન કરવામાં આવતી સત્યમ ફ્લોર ટાઇલ્સના 1000 બોક્સનો ઓર્ડર આપવા બદલ આભાર. તો કે ભાઈ આ પત્ર લખેલો છે એની પાછળનું કારણ શું છે? તો કે ભાઈ 15મી મે 2016ના રોજ તો કે ભાઈ આપને ટાઇલ્સની જરૂર હતી અને આપણે ઓર્ડર આપેલો હતો અને એ મુજબ અમે આજે 1000 ટાઇલ્સના બોક્સ છે તે આપને મોકલાવીએ છીએ અને એ તમે ઓર્ડર આપેલો છે એ બદલ અમે આભાર માનીએ છીએ, બરોબર. અને એ માટે આ પત્ર છે એ આપણે લખીએ છીએ. પેરેગ્રાફથી કીધું છે, આપના તરફથી મળેલા ઓર્ડર મુજબનો માલ સામાન વિજય રોડ લાઇન્સ દ્વારા આજે રવાના કરવામાં આવ્યો છે, જે તમને 3 દિવસમાં આપના સરનામે મળી જશે. તો કે ભાઈ આપના તરફથી મળેલ ઓર્ડર મુજબનો માલ સામાન છે એ વિજય રોડ લાયન્સ દ્વારા આજે રવાના કરવામાં આવેલો છે. તો કે ભાઈ આ ટ્રાન્સપોર્ટ દ્વારા માલ સામાન છે એ રવાના કરવામાં આવેલો છે, જે તમને 3 દિવસમાં આપના સરનામે મળી જશે. આપના જણાવ્યા અનુસાર માલ સામાન કાર્ડબોર્ડ પેકિંગમાં જરૂરી સૂચના સાથે મોકલાવેલ છે, જેના પરિણામે શું થાય? તો કે ભાઈ માલ સામાન છે એને નુકસાનીથી બચાવી શકાય છે, બરોબર છે. તો કે ભાઈ એ મુજબનું પેકિંગ કરી આપેલ છે.
નાણાંની ચૂકવણી અગાઉ જણાવ્યા મુજબ માલ સામાન મળ્યાના 20 દિવસમાં યુનિયન બેંક, પાલડી ચાર રસ્તા, અમદાવાદ દ્વારા કરવાની રહેશે, જે આપને યાદ આપવા ખાતર જણાવીએ છીએ. તો કે ભાઈ, નાણાંની ચૂકવણી છે એ યુનિયન બેંકની અંદર કરવાની રહેશે અને આ પત્રની સાથે બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ બીડેલ છે. અને છેલ્લે ભવિષ્યની અંદર આવા જ ઓર્ડરની અપેક્ષા રાખીએ છીએ. બરોબર છે. અને છેલ્લે આપનો વિશ્વાસુ XYZ, sales manager, Satyam tiles private limited company વતી. અને છેલ્લે બિડાણ આપેલું છે, તો કે ભાઈ, બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ. બરોબર છે. એના પછી આપણે જોવાનું છે તો કે ભાઈ, ઓર્ડર રદ કરતો પત્ર. એની પહેલાં આપણે જોઈએ તો કે ભાઈ, ઓર્ડર રદ કરતો પત્ર લખતી વખતે કઈ કઈ બાબતો છે તેની આપણે કાળજી રાખવી જોઈએ. એમાં આપણે જોઈએ તો અહીંયા આપણે જણાવેલ છે કે ઓર્ડર રદ કરતા પત્રો માટે કઈ કઈ બાબતો છે તે ધ્યાનમાં રાખવી જોઈએ. એમાં આપણે જોઈએ તો ઓર્ડર રદ કરવા માટે સૌપ્રથમ ગ્રાહકે ટેલિફોન કે અન્ય માધ્યમ દ્વારા વેચાણકર્તાને ઓર્ડર રદ કરવાની જાણ ઝડપથી કરવી જોઈએ. તો કે ભાઈ, અહીંયા પત્ર લખીએ છીએ એ પહેલાં કઈ કાળજી રાખવી જોઈએ? તો કે ભાઈ, ઓર્ડર રદ કરવો છે એ માટે ગ્રાહકે ટેલિફોનથી જે તે વેપારી છે, વેચાણકર્તા છે, એને આ બાબતની જાણ કરવી જોઈએ. ત્યારબાદ ઓર્ડર રદ કરતો પત્ર લખી તેમાં પણ તેનો ઉલ્લેખ કરવો જોઈએ. તો કે ભાઈ, પછી શું જરૂરી છે? તો કે ભાઈ, ઓર્ડર રદ કરતો પત્ર લખી તેમાં અહીંયા ઓર્ડર છે એ આપણે રદ કરવાનો છે, શા માટે રદ કરવો છે એ બાબતનો અહીંયા ઉલ્લેખ કરવો જોઈએ અને ઓર્ડર રદ કરવાનું કારણ છે એ પણ અહીંયા રજૂ કરવું જરૂરી છે. બીજો નંબર કીધું છે, નિશ્ચિત સમય મર્યાદામાં માલ સામાન ન મળવાના કારણે ઓર્ડર રદ કરવો પડ્યો હોય તો ત્યારે હવે પછી માલ સામાન મોકલશો તો પણ તેનો સ્વીકાર થશે નહીં, તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવો જોઈએ. તો કે ભાઈ, આપણે ઓર્ડર રદ કરીએ છીએ, તો કે ભાઈ, રદ કરીએ છીએ એની પાછળનું કારણ શું છે? તો કે ભાઈ, એની પાછળનું કારણ તો કે ભાઈ, આપણે જે સમય મર્યાદાની અંદર માલ સામાન છે એ ખરીદવા માટે આપણે ઓર્ડર આપેલો હતો, પરંતુ એ સમય મર્યાદાની અંદર આપણે માલ સામાન મળેલો નથી. તો આપણે પત્રની અંદર શું ઉલ્લેખ કરવો જોઈએ? તો કે ભાઈ, હવે પછી માલ સામાન તમે મોકલશો તો એનો અમે સ્વીકાર કરશું નહીં, તેવું આપણે જણાવવું જોઈએ.
પછી તો કે ભાઈ ગ્રાહકે ઓર્ડર સાથે વેચાણકર્તાને નાણાંની અંશતઃ ચૂકવણી કરી હોય તો ઓર્ડર રદ કરવાના સંજોગોમાં તેને પરત મેળવવા અંગે સ્પષ્ટતા કરવી જોઈએ. તો કે ભાઈ અમુક સંજોગોની અંદર અમુક વસ્તુની ખરીદી કરવી હોય તો એના માટે શું જરૂરી છે? તો કે ભાઈ ઓર્ડર સાથે અમુક રકમ છે એની ચૂકવણી કરેલી હોય અને આવા સંજોગોમાં જે ઓર્ડર આપણે કરાવેલો છે એને રદ કરવો હોય તો કે ભાઈ જે નાણાં આપણે મોકલાવેલા છે એ પરત કરવા માટે પણ વિનંતી કરવી જોઈએ અને એની સ્પષ્ટતા પણ કરવી જરૂરી છે. ચોથો નંબર આપને કીધો છે, જો માલ સામાનના અભાવે વેચાણકર્તા તરફથી ઓર્ડર રદ કરવામાં આવ્યો હોય તો હવે પછી કઈ તારીખે નવો સ્ટોક ઉપલબ્ધ થશે તેની જાણકારી ખરીદનારને આપવી જોઈએ. તો કે ભાઈ માલ સામાનના અભાવે વેચાણકર્તા તરફથી ઓર્ડર રદ કરવામાં આવ્યો હોય તો કે ભાઈ ખરીદનાર તરફથી નહીં, કોના તરફથી કીધું છે? તો કે ભાઈ વેચનાર તરફથી ઓર્ડર છે તેને રદ કરવામાં આવ્યો હોય તો હવે પછી કઈ તારીખે નવો સ્ટોક આવશે એની જાણ ફરી પત્ર દ્વારા કરવામાં આવશે એવું પણ પત્રની અંદર જણાવવું જોઈએ. અને પાંચમો નંબર આપને કીધો છે, ઓર્ડર રદ કરતો પત્ર દિલગીરી વ્યક્ત કરવાથી શરૂ થવો જોઈએ અને ભવિષ્યમાં સહકારની ખાતરી આપવાની સાથે પૂરો થવો જોઈએ. તો કે ભાઈ ઓર્ડર રદ કરતો પત્ર છે એ કઈ રીતના શરૂ થવો જોઈએ? તો કે ભાઈ દિલગીરી વ્યક્ત કરવાથી પત્ર છે તેની શરૂઆત થવી જોઈએ અને ભવિષ્યની અંદર સહકારની ખાતરી આપવાની સાથે પત્ર છે તે પૂરો કરવો જોઈએ. બરોબર છે? તો આ બધી બાબતો શું છે? તો કે ભાઈ ઓર્ડર રદ કરતી વખતે કઈ કઈ બાબતો છે તેની કાળજી રાખવી જોઈએ. હવે આપણે શું જોઈએ? તો કે ભાઈ એ માટેનો નમૂનાનો જે પત્ર આપેલો છે તેનો આપણે અભ્યાસ કરીએ. એ ઓર્ડર રદ કરતો પત્ર એનું ઉદાહરણ આપેલું છે, એની અંદર જોઈએ તો માલસામાનની ખરીદી કરવા ઓર્ડર આપ્યાના 30 દિવસ બાદ બે સ્મૃતિપત્રો લખવા છતાં માલસામાન મેળવવાની કોઈ આશા ન જણાતા ઓર્ડર રદ કરવાની જાણ કરતો પત્ર. તો કે ભાઈ ઓર્ડરને રદ કરતો પત્ર લખેલો છે શા માટે? તો કે ભાઈ માલસામાનની ખરીદી કરવા માટે આપણે ઓર્ડર આપેલો હતો અને 30 દિવસ થયેલા છે અને આપણે બે યાદી પત્રો પણ લખેલા છે, એટલે કે ભાઈ સ્મૃતિ પત્રો પણ લખેલા છે, છતાંય માલ સામાન નથી મળેલો, તો ઓર્ડર રદ કરવાની જાણ કરતો પત્ર લખવામાં આવે છે. કોના દ્વારા? તો કે ભાઈ અપના જનરલ સ્ટોર્સ દ્વારા. કોને? તો કે ભાઈ જલારામ ટ્રેડિંગ કંપની છે તેને પત્ર લખવામાં આવે છે. તો અહીંયા સરનામું છે અપના જનરલ સ્ટોર, 33, હીરા ચેમ્બર્સ, પ્રેમ દરવાજા, નડિયાદ, 25મી મે 2016. જલારામ ટ્રેડિંગ કંપની, 113, હેપી ચેમ્બર્સ, તિલક રોડ, વડોદરા. અને એની અંદર આપણે કીધું છે શ્રીમાન. એમાં આપણે જોઈએ તો કે ભાઈ, 5મી મે 2016ના અમારા પત્ર દ્વારા અમે સોહમ બ્રાન્ડની વિવિધ શ્રેણીના રેઇનકોટ અને છત્રીનો ઓર્ડર આપ્યો હતો. પત્ર તો કે ભાઈ આપણે ક્યારે લખ્યો છે? તો કે ભાઈ પત્ર લખાયેલો છે 25મી મેના રોજ. અહીંયા કીધું છે તો કે ભાઈ 5મી મે 2016ના અમારા પત્ર દ્વારા અમે સોહમ બ્રાન્ડની વિવિધ શ્રેણીના રેઇનકોટ અને છત્રીનો ઓર્ડર આપતો પત્ર લખેલો હતો. આ પત્રમાં અમે સ્પષ્ટપણે સૂચના આપી હતી કે માલસામાન અમને મોડામાં મોડો 10મી મે 2016 સુધીમાં અમારા સરનામે મોકલવાનો રહેશે. બરોબર છે? તો ઓર્ડર મુજબનો માલસામાન અમને જણાવ્યા પ્રમાણેના નિયત સમયગાળામાં મોકલાવેલ નથી, જેની ગંભીર નોંધ લીધી હતી. ત્યારબાદ 15મી મે 2016, 20મી મે 2016ના રોજ બે સ્મૃતિપત્રો પાઠવ્યા, તેમ છતાં તમારા તરફથી આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર મળ્યો જ નથી કે માલસામાન મોકલાવેલ નથી. આ સંજોગોમાં અમે ઓર્ડર રદ કરવાની ફરજ પડે છે. અહીંયા શું કીધું છે? તો કે ભાઈ જે તે પેઢીએ 5મી તારીખના રોજ પત્ર લખેલો હતો. શેનો? તો કે ભાઈ વસ્તુની ખરીદી માટેનો ઓર્ડર આપતો પત્ર. એમાં એણે જણાવેલું હતું કે ભાઈ 10મી તારીખ સુધીમાં માલ સામાન છે તે મળી જવો જોઈએ, પરંતુ 10મી તારીખ સુધીમાં માલ સામાન મળેલો નથી. છતાં પણ પેઢી દ્વારા તો કે ભાઈ 15મી મેના રોજ અને 20મી મેના રોજ પણ પત્ર લખેલો છે. તો કે ભાઈ જે ઓર્ડર માગેલો છે એ મુજબનો માલસામાન મોકલાવાની વિનંતી કરતો પત્ર લખેલો છે, છતાં પણ માલસામાન મળેલો નથી. જેના પરિણામે 25મી મેના રોજ આજે ઓર્ડર આપતો પત્ર છે તેને આપણે રદ કરીએ છીએ, એ માટેનો પત્ર લખીએ છીએ. હવે પછી અમારા સુધી માલસામાન પહોંચશે તો પણ અમે સ્વીકાર કરીશું નહીં તે જાણશો. અમે આ પત્ર દ્વારા 5મી મે 2016ના પત્રથી આપેલ ઓર્ડર વિધિવત રીતે રદ કરીએ છીએ, જેની ખાસ નોંધ લેવા વિનંતી. આભાર. આપનો વિશ્વાસુ XYZ અને ભાગીદાર. છેલ્લે શું કીધું છે? તો કે ભાઈ અમે આ પત્ર દ્વારા 5મી મે 2016ના પત્રથી જે ઓર્ડર આપેલો હતો એ રદ કરીએ છીએ, તે તમે મોકલાવશો તો પણ અમે તેનો સ્વીકાર કરીશું નહીં. ક્લિયર?
અને પછીનો પત્ર આપને આપેલો છે, તો કે ભાઈ, માલ સામાનનો પૂરતો જથ્થો ઉપલબ્ધ હોવા છતાં ગ્રાહક એટલે કે ખરીદનાર તરફથી ભૂલથી અપાયેલ ઓર્ડરને રદ કરતો પત્ર લખો. કોના દ્વારા પત્ર લખાય છે? તો કે ભાઈ, યુગ ફેશન વેર દ્વારા પત્ર લખાય છે. કોને? તો કે ભાઈ, યુનિક રેડીમેડ ગાર્મેન્ટ પ્રાઇવેટ લિમિટેડને પત્ર લખાય છે. એની અંદર આપણે કીધું છે, 14મી જૂન 2016ના રોજ પત્ર લખાયેલો છે. વિષય કીધો છે ઓર્ડર રદ કરવા બાબતે. એમાં શ્રીમાન, તો કે ભાઈ, ટેલિફોન પર થયેલ વાતચીત મુજબ અમારા તારીખ 15મી મે 2016ના પત્ર દ્વારા આપેલા 500 યુનિક રેડીમેડ શર્ટના ઓર્ડરને રદ કરવા માંગીએ છીએ. તો કે ભાઈ, પત્ર લખાયેલો હતો ક્યારે? તો કે ભાઈ, 15મી મે 2016ના રોજ. શા માટે? તો કે ભાઈ, 500 યુનિક રેડીમેડ શર્ટ છે તેનો ઓર્ડર આપેલો હતો અને એ ઓર્ડરને શું કરવો છે? તો કે ભાઈ, રદ કરવો છે. તો એ માટે આ પત્ર છે તે લખાઈ રહ્યો છે. અમારા ગોડાઉન મેનેજરની શરત ચૂકથી અમે 500 યુનિક રેડીમેડ શર્ટનો ઓર્ડર આપ્યો હતો. હકીકતમાં ઉપરયુક્ત માલસામાનનો પૂરતો જથ્થો અમારી પાસે ઉપલબ્ધ હોવા છતાં ભૂલથી ઓર્ડર અપાઈ ગયો હોવાથી હાલ ઓર્ડર આપેલ માલસામાનની જરૂર નથી. તો કે ભાઈ, મેનેજર છે તેનાથી ભૂલ થઈ ગઈ. શું? તો કે ભાઈ, માલ સામાન પડેલો હતો છતાં પણ એના કહેવાથી 500 શર્ટ ખરીદવા માટેનો ઓર્ડર આપેલો છે, જેના પરિણામે અમે એ માલ સામાન હવે ખરીદવા માગતા નથી, એટલે કે ઓર્ડર છે તેને અમે રદ કરીએ છીએ. અમારા તરફથી ઓર્ડર રદ કરવાના કારણે સર્જાયેલ અસુવિધા બદલ અમે દિલગીર છીએ, પરંતુ અમે ખાતરી આપીએ છીએ કે અમારી પાસે ઉપલબ્ધ માલ સામાનનું વેચાણ થઈ ગયા બાદ નવીન નવીન માલ સામાનની ખરીદી આપની પાસેથી જ કરીશું. તો કે ભાઈ, આ માલ સામાન અમારી પાસે પૂરો થઈ જશે ત્યાર પછી અમે પાછો માલ સામાન આપની પાસેથી જ ખરીદશું, એવી બાબતો પણ પત્રની અંદર જણાવવી જોઈએ. અને અમારો ઓર્ડર રદ કરતો પત્ર આપને મળ્યો છે, અમે અમારી વિનંતીને ગ્રાહ્ય રાખી છે, તેની જાણ વળતા પત્ર દ્વારા કરવા વિનંતી છે. તો કે ભાઈ, ઓર્ડર રદ કરતો પત્ર આપને મળે ત્યારે તેની તમે સ્વીકૃતિ કરો છો એની જાણ કરતો પત્ર પણ અમને મોકલવા વિનંતી છે. આપનો વિશ્વાસુ XYZ માલિક. અહીંયા પત્ર છે તે પૂરો થાય છે અને અહીંયા આપણું ચેપ્ટર છે તે પણ પૂરું થાય છે અને લેક્ચર છે તેને પણ આપણે પૂર્ણ કરીએ છીએ.